ટાઇટલ છે ગેરસમજ સ્ટોરી. આખરે સુમિત અને સુમિતાના છૂટાછેડાના ચુકાદાનો દિવસ આવી પહોંચ્યો. તેના કેસનો ચુકાદો કદાચ સવારના સેશનમાં આવશે તેથી સમયસર આવી જવા સુમિતના વકીલે તેને કહ્યું હોવાથી તે થોડોક વહેલો આવી ગયો હતો. ન્યાયમંદિર સંકુલમાં ફેમિલી કોર્ટની બહાર મૂકેલા આધુનિક બાંકડા પર સુમિત લાંબો થઈને બેઠો હતો. ન્યાયાલય સંકુલમાં ધીરે ધીરે ચહલપહલ વધવા માંડી હતી. સુમિત આંખો બંધ કરી કંઈક વિચારી રહ્યો હતો ત્યારે તેના કાને કોઈ સ્ત્રીનો અવાજ પડ્યો, "રહેવા દો, તમને એમાં ખબર નહીં પડે." તેના લગ્નજીવનના શરૂઆતના દિવસોમાં સુસ્મિતા અવારનવાર તેને વિશેષ લહેકામાં આ શબ્દોથી ટોકતી હતી. માનો કે સુસ્મિતાનું તકિયાકલામાં હતું. તેણે આંખો ખોલી તો 60 વર્ષની આસપાસની ઉંમર ધરાવતું એક સુશિક્ષિત અજાણ્યું જોડું તેની સામે ઊભું હતું. તેના ચહેરા પર માયાળુ હાસ્ય જોઈ સુમિત પણ હસ્યો. તેણે તે જોડાને બાંકડા પર બેસવા માટે જગ્યા કરી આપી. બંને જણા તેની આજુબાજુ બેસી ગયા. એક પળ પછી પેલા અજાણ્યા પુરુષે કહ્યું, "મારું નામ વિક્રમસિંહ છે અને હું નિવૃત્ત ડીએસપી છું. આ મારી પત્ની રાજેન્દ્રકુમારી. તે પણ તાજેતરમાં સમાજ કલ્યાણ અધિકારીના હોદ્દા પરથી નિવૃત્ત થઈ છે." તેની આંખોમાં સુમિતનો પરિચય મેળવવાના ભાવો જોઈ સુમિત બોલ્યો, "હું સુમિત પટેલ, સોફ્ટવેર એન્જિનિયર છું અને એક મલ્ટીનેશનલ કંપનીમાં ટીમ હેડ તરીકે કામ કરું છું." "ખૂબ સરસ." રાજેન્દ્રકુમારી બોલ્યાં. વિક્રમસિંહે પૂછ્યું, "કોઈ કેસ છે?" સુમિત થોડોક સમય ચૂપ રહી બોલ્યો, "હા, અમારો છૂટાછેડાનો કેસ આ કોર્ટમાં ચાલે છે અને આજે તેનો ચુકાદો આવવાનો છે." રાજેન્દ્રકુમારી બોલ્યાં, "ખૂબ દુ:ખદ." સુમિત કંઈ બોલ્યા વિના ચૂપ રહ્યો. તેટલામાં સુમિતના વકીલે આવીને સમાચાર આપ્યા કે ફેમિલી કોર્ટના જજ શ્રીમતી સુજાતા મહેતા આજે સિક લીવ પર હોઈ આજે એના કેસનો ચુકાદો આપવામાં નહીં આવે. હવે પછીની તારીખ મેળવી તેની જાણ કરવાનું કહી સુમિતનો વકીલ ચાલ્યો ગયો. સુમિતે આજે ઓફિસમાં રજા મૂકી હતી એટલે હવે શું કરવું તેનો વિચાર કરતો હતો ત્યાં વિક્રમસિંહ સાહેબ ખૂબ મૃદુ અવાજે આત્મીયતાથી બોલ્યા, "સુમિત, જો તને વાંધો ન હોય તો આપણે કોઈ સારી હોટલમાં જઈ સાથે લંચ કરીએ?" સુમિત માટે આ ઓફર અણધારી હતી. સુમિતના જવાબની રાહ જોયા વિના વિક્રમસિંહે સુમિતનો હાથ પકડી તેને ઊભો કર્યો. સુમિત તેના આગ્રહને ટાળી ન શક્યો. ત્રણેય જણા ન્યાયમંદિરની પાસે આવેલી એક મશહૂર હોટલમાં દાખલ થયા. વિક્રમસિંહે હોટલમાં એસી પાસેનું એક અલાયદું ટેબલ પસંદ કર્યું અને મેનુ જોઈ જમવાનો ઓર્ડર આપ્યો. સૂપ પીરસાયા બાદ રાજેન્દ્રકુમારી બોલ્યાં, "સુમિત, અમે નિવૃત્તિ પછી સમાજસેવાનું કામ કરીએ છીએ. ખાસ કરીને ઘરેલું સમસ્યાના સમાધાનના પ્રયત્ન કરીએ છીએ. જો તમને વાંધો ન હોય તો તમારા જીવનમાં આ દુ:ખદ પ્રસંગ કેમ બન્યો એ અમારે જાણવું છે અને જો શક્ય હોય તો તમને બંનેને ફરીથી એક કરવા છે." રાજેન્દ્રકુમારીના અવાજમાં સુમિતને એક માતાના હૃદયની લાગણીભરી વેદનાનો પડઘો પડતો સંભળાયો. બે ક્ષણ વિચારી તેણે તેની વાત ચાલુ કરી. સુમિતની વાતનો સાર આ મુજબનો હતો. સુમિત અને સુમિતાના એરેન્જ મેરેજ હતા. બંને ખાનદાન સમાજમાં મોભાનું સ્થાન ધરાવતા હતા. સુમિતા ફાઇનાન્સ MBA કરી એક પ્રાઇવેટ બેંકમાં નોકરી કરતી હતી. સુમિત સોફ્ટવેર એન્જિનિયર હતો અને એક મલ્ટીનેશનલ કંપનીમાં ટીમ હેડ તરીકે કામ કરતો હતો. બંનેનું શરૂઆતનું લગ્નજીવન ખૂબ સુખી હતું. સુમિતની કંપની સવારે 9 વાગ્યે શરૂ થતી એટલે તે સવારે નાસ્તો કરી ઓફિસે ચાલ્યો જતો હતો.
અને ઓફિસની કેન્ટીનમાં લંચ લેવો હતો. સુસ્મિતા ઘરે રસોઈ બનાવી લંચબોક્સ ઓફિસે જતી. સાંજે બંને ડિનર સાથે જ લેતા. બંને ખૂબ સુખી હતા. તેના ઘરમાં કપડાં, વાસણ, પોતા માટે એક બાઈ રાખવામાં આવી હતી જે બધું કામ કરી જતી. સુમિતે સુસ્મિતાને રસોઈ કરવા માટે એક રસોઈયો રાખી લેવા કહ્યું પણ તેને પોતાના હાથે રસોઈ બનાવી સુમિતને જમાડવાનો શોખ હોવાથી એણે રસોઈયો રાખવાની સ્પષ્ટ ના પાડી દીધી. સુમિતને ઘણીવાર ઓફિસેથી આવતા મોડું થાય તો પણ સુસ્મિતા કદી એકલી જમતી નહીં. સુમિત સુસ્મિતાને ઘણીવાર કહેતો કે જો મારે આવવામાં મોડું થાય તો તેણે ડિનર પતાવી દેવું પણ બેસો, તમને તેમાં સમજણ નહીં પડે કહી સુસ્મિતા તેની રાહ જોતી. સુસ્મિતા ખૂબ રમતિયાળ હતી. હંમેશા હસતી રહેતી અને તેની ફની હરકતોથી સુમિતને હસાવ્યા કરતી. એક દિવસે સુમિત ઘરે આવ્યો ત્યારે સુસ્મિતા ડાઇનિંગ ટેબલ પર તેના માટે રસોઈ મૂકી સૂઈ ગઈ હતી. કદાચ બીમાર હશે અથવા થાકી ગઈ હશે તેમ માની સુમિત બેડરૂમમાં ગયો તો સુસ્મિતા સૂઈ ગઈ હતી, પરંતુ તેના ગાલ પર સુકાઈ ગયેલા આંસુ જોઈને સુમિતને લાગ્યું કે કદાચ તે ખૂબ રોઈ હશે. સુસ્મિતાને જગાડવાનું ઉચિત ન લાગવાથી તે પણ ડિનર લઈ સૂઈ ગયો. સુમિત સવારે જાગ્યો ત્યારે સુસ્મિતા ઘરમાં ન હતી. ડાઇનિંગ ટેબલ પર એક ચિઠ્ઠી હતી જેમાં સુસ્મિતાનો સંદેશ હતો કે હું હંમેશ માટે મારા મમ્મી પપ્પાના ઘરે જાઉં છું, મને તેડવા આવતા નહીં. સુમિત પર જાણે આભ તૂટી પડ્યું. સુમિત માટે સુસ્મિતાનો સંદેશો અચરજ પમાડનાર હતો કેમકે તેની વચ્ચે કોઈ ઝઘડો, અણબનાવ કે બોલાચાલી થઈ નહોતી તેથી કઈ બાબતે સુસ્મિતાને ખોટું લાગ્યું તે કળવું સુમિત માટે અઘરું થઈ પડ્યું. સુસ્મિતાનો મોબાઈલ બંધ આવતો હતો. સુમિત સુસ્મિતાની ઓફિસે ગયો. હજુ ઓફિસ ખુલવાને વાર હતી. સફાઈ કર્મચારીને સુસ્મિતા વિશે પૂછ્યું તો તેણે જણાવ્યું કે મેડમ તેનો રજાનો રિપોર્ટ અને કબાટની ચાવી આપી અહીંથી જતા રહ્યા છે. તેણે ફરીથી સુસ્મિતાને મોબાઈલ પર કોન્ટેક્ટ કરવા પ્રયત્ન કર્યો પરંતુ તેનો મોબાઈલ હજુ બંધ આવતો હતો. સુમિતને સુસ્મિતાની ખૂબ ફિકર થવા લાગી. સુસ્મિતાના મમ્મી પપ્પા ગામડે રહેતા હતા અને ત્યાં પહોંચવામાં ઓછામાં ઓછા 3 કલાક લાગે તેમ હતું. હાલ તેને ફોન કરી સુસ્મિતા વિશે જાણકારી મેળવવાનું તેને ઉચિત ન લાગ્યું. લંચ બ્રેકમાં સુમિતે સુસ્મિતાને મોબાઈલ પર સંપર્ક કરવા પ્રયત્ન કર્યો. સુસ્મિતાએ મોબાઈલ રિસીવ ન કર્યો. એણે એના સસરાનો ફોન પર સંપર્ક કર્યો અને સુસ્મિતા ત્યાં પહોંચી છે કે કેમ તે વિશે જાણકારી મેળવી. તેણે કહ્યું કે સુસ્મિતા ત્યાં પહોંચી ગઈ છે પરંતુ ખૂબ અપસેટ છે અને કોઈ પણ કારણ જણાવ્યા વિના અવારનવાર રડ્યા કરે છે. સુસ્મિત રાત્રે તેની સાસરીએ પહોંચી ગયો. સુસ્મિતા તેની સાથે કોઈ વાત કરતી ન હતી. તેણે તેને કઈ બાબતે વાંકું પડ્યું છે તે બાબત જાણવા માગી. પરંતુ એણે કંઈ જણાવ્યું નહીં. સવારે પરત ફરતી વખતે ફરીથી તેણે સુસ્મિતાને પોતાનાથી કોઈ ભૂલ થઈ હોય તો તેને માફી માગી અને તેની સાથે ઘરે ચાલવા જણાવ્યું. તે ચૂપ રહી. તે ગાડીમાં બેઠો ત્યારે તેની સાસુમા આવી એટલું જણાવી ગયા કે જમાઈ રાજા, તમે સુસ્મિતા સાથે દગો કર્યો છે તેવું તે જણાવે છે. દગો? અને શાનો દગો? તે સુમિત સમજી શક્યો નહીં. થોડા દિવસમાં બધું થાળે પડી જશે એવું વિચારી તે પરત ફર્યો. એક મહિના સુધી સુસ્મિતા તરફથી કોઈ સમાચાર ન આવ્યા પરંતુ એક દિવસે તેને સુસ્મિતાના વકીલ મારફતે છૂટાછેડા મેળવવાની નોટિસ મળી. છૂટાછેડાનો કેસ કોર્ટમાં દાખલ થયો. સુસ્મિતાના વકીલે સુમિતને અન્ય સ્ત્રી સાથે અફેર છે અને તે અબ્રહ્મચારી છે તેવો આરોપ મૂકી બંનેના છૂટાછેડા કરી આપવા નામદાર કોર્ટને અપીલ કરી.
તેના સમર્થનમાં વકીલે એક સ્ત્રીના પ્રેમનો એકરાર કરી તેની સાથે લગ્નનો પ્રસ્તાવ મૂકતો કોમ્પ્યુટર પર ટાઈપ થયેલો એક પત્ર નામદાર કોર્ટમાં પુરાવા રૂપે રજૂ કર્યો. જે પત્ર સુસ્મિતાના કહેવા મુજબ તેને સુમિતના કોટના ખિસ્સામાંથી મળ્યો હતો. સુમિત દિગ્મૂઢ થઈ ગયો. તે પત્રની હકીકત નીચે મુજબ હતી. અગાઉ તેની ટીમ હેડ મિસ સૂર્યકુમારી રાજવંશી હતી. એક દિવસ સૂર્યાએ સુમિતને ઓફિસ અવર્સ પછી થોડો સમય રોકાવા વિનંતી કરી. બધો સ્ટાફ ચાલ્યો ગયો ત્યારે સૂર્યાએ સુમિતને તેની ચેમ્બરમાં બોલાવ્યો અને તે પત્ર આપ્યો. તે ખૂબ અપસેટ હતી. પત્ર વાંચી સુમિત કંઈ સમજ્યો નહીં કેમકે એ પત્ર લખનારનું નામ ન હતું. સુમિત સમજ્યો કદાચ કોઈએ સૂર્યાને હેરાન કરવા આ નનામો પત્ર લખ્યો હશે. સૂર્યાએ કહ્યું, આ પત્ર મને આપણી ટીમનો સભ્ય વિવેન્દ્રસિંહ હાથોહાથ આપી ગયો છે અને 2 દિવસમાં તે અંગે જવાબ માગ્યો છે. વિનેન્દ્ર ખૂબ સારો છોકરો છે. તે ઘણા સમયથી મારી તરફ આકર્ષાયો છે તે હું જાણું છું. તે અમારી જ્ઞાતિનો અને કુલીન ખાનદાનનો દીકરો છે. મને પણ તે ગમે છે. જો અમે લગ્ન કરીએ તો મને ખૂબ સુખ આપી શકે એમ છે, પરંતુ હું તેની સાથે લગ્ન કરી શકું તેમ નથી કેમકે હું લ્યુકેમિયાની દર્દી છું. તેથી કદાચ હું લાંબુ નહીં જીવી શકું. હું વિનેન્દ્રને આ બાબતે સમજાવી નહીં શકું. તે ખૂબ સંવેદનશીલ છે. એટલે મેં આજે જોબમાંથી રાજીનામું આપ્યું છે. હું આવતીકાલથી આવવાની નથી અને થોડાક દિવસોમાં સારવાર માટે હું અમેરિકા જવાની છે. તો સુમિત પ્લીઝ તમે આ બાબત મારા વતી સંભાળી લેજોને. એમ કહી સૂર્યાએ તે પત્ર સુમિતને આપ્યો જે લઈ સુમિત ઘરે આવ્યો. બીજા દિવસે સવારે કપડાં ધોતા વખતે પેલો પત્ર સુસ્મિતાના હાથમાં આવ્યો. તેને ગેરસમજ થઈ અને સુમિતને ખુલાસો કરવાનો મોકો આપ્યા સિવાય તે રિસાઈને ચાલી ગઈ. બીજા દિવસે સૂર્યાના રાજીનામાની વાત જાણી વિનેન્દ્ર તરત ઓફિસ છોડી ચાલ્યો ગયો અને ત્યારથી તે ઓફિસે આવતો ન હોવાથી સુમિત તેને સૂર્યાનો સંદેશો પહોંચાડી શક્યો નહીં. ત્યારબાદ તો તે પણ તેના પ્રોબ્લેમમાં ફસાઈ ગયો અને તે બાબતને પણ તે ભૂલી ગયો. વિક્રમસિંહે સુમિતને કહ્યું, વિનેન્દ્રના પ્રસંગને કારણે અમને જીવનમાંથી રસ ઓછો થઈ ગયો હતો. ફેમિલી કોર્ટના જજ શ્રીમતી સુજાતા મહેતા અને તેના પતિ અમારા મિત્ર છે. તેમણે અમારા જીવનને પૂર્વવત કરવા લોકોની ઘરેલું સમસ્યામાં રસ લઈ સમાધાનના પ્રયત્નો કરવાની સલાહ આપી. અમને એની વાત પસંદ આવી અને અમે સ્વેચ્છાએ આ સમાજસેવાનું કામ ઉપાડી લીધું. તમારા કેસમાં કોઈ એવું કારણ ન હતું જેથી તમને છૂટાછેડા આપી શકાય. શ્રીમતી સુજાતાએ અમને તારો અને સુસ્મિતાનો સંપર્ક કરી સમાધાન કરાવવાનો પ્રયત્ન કરવા જણાવ્યું. અમે સુસ્મિતાને મળી વિગતો જાણી. તેની પાસે તારી બેવફાઈના કોઈ ચોક્કસ પુરાવા ન હતા તેથી તેને કોઈ ગેરસમજ થઈ હોવાનું અમે તારણ કાઢ્યું. અમે તેને જીદ છોડી આ છૂટાછેડાનો કેસ પરત ખેંચવા વિનંતી કરી. સુસ્મિતાના મા-બાપ પણ સમાધાન ઈચ્છે છે. ખૂબ સમજાવટ પછી તે માની ગઈ છે. અમે તેના વકીલ સાથે પણ વાત કરી લીધી છે. આ બધી પ્રક્રિયામાં ઘણો સમય વેડફાઈ ગયો છે. હજી તારી સંમતિ મેળવવાની બાકી છે ત્યાં ચુકાદાની તારીખ આવી ગઈ. ફેમિલી કોર્ટના જજ શ્રીમતી સુજાતા મહેતાએ એટલે જ આજે સિક લીવ મૂકી છે જેથી તારી સંમતિ મેળવી શકાય. સુસ્મિતા અને તેના પેરેન્ટ્સ મારા ઘરે છે. જો તું સંમત થાય તો તમારો સંસાર પુનઃ શરૂ થઈ શકે એમ છે. સુમિતને વિચારવાનો થોડોક સમય આપી ટૂંકા વિરામ બાદ વિક્રમસિંહ બોલ્યા, બોલ તારો શું નિર્ણય છે? તું સંમતિ આપે છે? સુમિતે સંમતિમાં માથું હલાવ્યું.
વિક્રમસિંહ, રાજેન્દ્રકુમારી સુમિતને તેના ઘરે લઈ ગયા. સુમિતે વિજેન્દ્ર અને સુસ્મિતાની હાજરીમાં સૂર્યાનો સંદેશો આપ્યો. વિજેન્દ્ર સુમિતની વાત સાંભળી ખૂબ ખુશ થયો અને સુસ્મિતાની ગેરસમજ પણ દૂર થઈ. વિજેન્દ્રના મગજ પરથી એક મોટો બોજો ઉતરી ગયો હોય એવું એણે અનુભવ્યું. તે એકદમ નોર્મલ દેખાવા લાગ્યો. વિક્રમસિંહે સુમિતને બાથમાં લઈ તેનો આભાર માન્યો. રાજેન્દ્રકુમારીએ સુમિતના માથે હાથ મૂકી તેને સુખી લગ્નજીવનના આશીર્વાદ આપ્યા. સુમિત તેને વંદન કરી સુસ્મિતાને લઈ પોતાના ઘરે આવ્યો. દરવાજો ખોલ્યો તો સુસ્મિતાએ ઘર એકદમ અસ્તવ્યસ્ત જોયું. સુસ્મિતા બધી ચીજો એકઠી કરી ગોઠવવા માંડી. સુમિતે સુસ્મિતાને કહ્યું, થોડોક આરામ કર, પછી બધું ગોઠવીશું. સુસ્મિતાએ તેના વિશિષ્ટ લહેકામાં પેલો ચિરપરિચિત તકિયા કલામ બેસો, તમને એમાં ખબર નહીં પડે બોલી ઘર ગોઠવવાના કામમાં લાગી ગઈ. સુમિતના ચહેરા પર હાસ્ય ફરી વળ્યું.